નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushp શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સમાજ વિદ્યાનું તારીખ પંદરનું પેપર છે એનું બે હજાર ચોવીસનું સોલ્યુશન કરવાના છીએ. અને એકદમ મિત્રો, ઘણા મિત્રોના ફોન પણ એવા મળ્યા છે કે ડી વિભાગ સાહેબ તમે આપેલો આખે આખો સેમ ટુ સેમ પાંચ પાંચ ચાર પાંચ જે આપ્યા છે એ વેબસાઇટ ઉપર પ્રશ્નોત્તરી તમે ચાર ચાર પ્રશ્ન આપ્યા એ કમ્પ્લીટ પૂછાણા છે. તો મિત્રો, આ આવતા વર્ષવાળા વિદ્યાર્થીઓ માટે પણ આ જ વાત અગત્યની છે. આ લિંકને એ સંગ્રહી રાખે અથવા તો યાદ રાખે સરનામું. આપણે અહીંયા વેબસાઇટ ઉપર એ પ્રશ્નો છે એ પણ જોવાના છીએ. ખાસ પહેલાં પેપર સોલ્યુશન ઉપર જઈશું અને પેપરની અંદર આપણા જે પ્રશ્નો પૂછાણા છે એને પણ આપણે જોવાની ટ્રાય કરશું. તો ખાસ કરીને આપણે એવું જે વેબસાઇટ ઉપર જઈશું તો ઘણાને ખ્યાલ નથી હોતો કે વેબસાઇટમાં કેવી રીતે ખોલવાનું હોય. તો અહીંયા આપણે શિક્ષણના prernapushp આ રીતે વેબસાઇટ ખોલીએ. વેબસાઇટની અંદર અહીંયા જે આઈએમપી પ્રશ્નો આપણને આપ્યા છે એ પ્રશ્નો અહીંયા આપણે જોઈ શકશું. ખાસ આપણે એના હોમ પેજ ઉપર જઈશું, તમને લોકોને ખ્યાલ આવે કે સામાજિક પેપર જે છે એમની અંદર અહીંયા સામાજિક પેપરનું સોલ્યુશન છે આજે થવાનું છે, એ લાઈવ તમને અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને એમની અંદર જે વિજ્ઞાન અને ટેકનોલોજીનું આઈએમપી પણ મિત્રો આજ આપી દેવામાં આવ્યું છે કે એમાં તમે જોઈ લેજો. હજી પણ તમને બે ગુણના અને ત્રણ ગુણના પ્રશ્નો આઈએમપી આપવામાં આવશે, એ વેબસાઇટ ઉપર જોતા રહેજો. ખાસ કરીને વિજ્ઞાનનું તો જે હતું જ, પણ અહીંયા આપણે સામાજિક વિજ્ઞાનનું આ રીતે આઈએમપી મૂક્યું હતું અને આ આઈએમપીની અંદર અહીંયા એક ખાસ તમને આપ્યું હતું વિભાગ ડી કમ્પ્લીટ, જો સેક્શન ડી આઈએમપી પ્રશ્નો, તો આપણે અહીંયા એમાં ક્લિક કરવાનું કીધું હતું અને ત્યાં પ્રશ્નો તમે બરાબર જોશો તો તમને ખ્યાલ આવશે કે આ પ્રશ્નો કમ્પ્લીટ છે એ અહીંયા પૂછાણા છે. આ વિભાગની અંદર તમે જોશો તો બધા પ્રશ્નો બેઝમાંથી તમે બરાબર વિચારશો તો સેમ ટુ સેમ આપણે આ પ્રાચીન આ ચિકિત્સા વિદ્યા પૂછવામાં આવ્યો છે સવાલ છે. ખાસ વેબસાઇટ ઉપર આમાં લખી નથી શકાતું, ઇનપુટ કરવું પડશે હમણાં પેનને, જેથી કરીને લખી શકીએ. પણ અહીંયા જોઈ લે તમે, આમાં જોઈ લેજો આ ઘરે જઈને કે આ વિભાગો જે આપ્યા છે એમાં બે પ્રશ્નો આમાંથી પૂછાણા છે. પાંચ પ્રશ્નો બેઠે બેઠા આમાંથી બે પૂછાણા છે. ગરીબી રેખાનો સવાલ પણ આમાં, ગરીબી એટલે શું તેમાં એના લક્ષણોનો સવાલ પૂછ્યો, બંધારણીય વાતોની વાત પણ અહીંયા ખાસ બે પ્રશ્નો છે. તો પાંચ પ્રશ્નો કમ્પ્લીટલી આમાંથી પૂછાણા છે. આજે આપણે જે જોવાના છીએ એમની અંદર આપણું જે આ પેપર સોલ્યુશન સામાજિક વિજ્ઞાનનું છે એ જોઈશું. એમાં અહીંયા તમને આપ્યો છે વિભાગ એ અને બી ના જોડકા જોડો. આ જોડકા જોડવાની અંદર બહુચરાજીનો મેળો આપણને ખ્યાલ છે કે એ મહેસાણામાં થાય છે, એટલે કે આપણું ઈ છે એની સાથે આ જોડાશે. બીજું છે પંડિત ઓહો ભલે એ સંગીત માટે પારિજાત તરીકે અહીંયા એફ આપ્યું છે એમાં આવશે. કુદરતનો સફાઈ કામદાર જે અટાણે લુપ્તતાને આરે છે અને એના જુનાગઢની અંદર અમારા ગિરનારમાં ખાસ એના માટે સંવર્ધન કેન્દ્રો પણ યોજાણા છે. એ એટલે ગીધ જે ઢોર મરી જાય પછી એને અમુક દિવસ થાય પછી સાફ સફાઈ માટે એ આવતા હોય છે અને એને કુદરતનો સફાઈ કામદાર કહેવાય છે. પવન ઉર્જા એ લાંબામાં એની શરૂઆત થઈ હતી. આ સવાલ કેવો પૂછે છે એના ઉપર યાદ રાખવાનો છે. પૃથ્વી પરિષદ છે વિદેશમાં યોજાણી, ત્યાં વિદેશનું એક જ નામ છે સ્ટોકહોમ. ઓગણીસો ને બોતેરમાં આ ઘટના બની હતી. મારા જન્મ થયો હતો એ પછી એક વર્ષે આ ઘટના બની હતી. ઘણા બધા ત્રેપન વર્ષ થઈ ગયા છે. ત્યારબાદ આપણે બીજો સવાલ જોઈએ. એકદમ ભારતના તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્ય અરણ્ય કહેવામાં આવે છે, તો આ વિધાન છે એ ખરું વિધાન છે. જુનાગઢમાં ચાર ગુફા સમૂહ આવેલા છે, આ વિધાન ખોટું છે કે કારણ કે ત્રણ જ ગુફા સમૂહ આવેલા છે. એ તમારા તમે વાંચ્યું હશે બરાબર, તમારી ટેક્સ્ટ બુકની અંદર પણ. મારો સબ્જેક્ટ તો મેથેમેટિક્સ છે, પણ આમાં પણ પકડ કરી. સરકારે આવશ્યક ચીજ વસ્તુઓ છે એના માટેનો ધારો ઓગણીસો સિત્તેરમાં આપ્યો, ખોટી વાત છે. ઓગણીસો પંચાવનમાં આપ્યો, વિધાન ખોટું છે. સરસ્વતી સબલા યોજના, સબલા યોજના નહીં પણ સાધના યોજના આવી છે, એટલે વિધાન ખોટું થાય. જે બહેનોને સાયકલ આપવામાં આવે છે અભ્યાસ કરતી બહેનોને, તો એ કન્યાઓને વિનામૂલ્યે જે સાયકલ અપાય છે કે સાયકલ છે એ દોઢ લાખ કન્યાઓને સાયકલ અપાતી હોય છે અને એ ખોટું વિધાન છે. એમાં આપણે યાદ પૂછે ખરું કરવાનું છે તો આપણે સરસ્વતી સબલાની જગ્યાએ સરસ્વતી સાધના યોજના છે એ કહી શકીએ. જે મિત્રોના જવાબ સાચા છે એ કોમેન્ટ બોક્સમાં લખજો કોના કેટલા પ્રશ્નોના જવાબ છે. હું કોમેન્ટમાં બધાના સવાલના જવાબ વાંચવાનો નથી, નામ નથી લેવાનો, કારણ કે આવતે વર્ષવાળાના વિડીયો જોવો હોય તો તાત્કાલિક જોઈએ એટલે ત્યારે એના નામ હારે બહુ મતલબ નથી હોતો. તો અહીંયા આપણે બધાના નામ છે એ યાદ રાખીએ છીએ. દરેક મિત્રો પોતપોતાનું ગામનું નામ લખે જેથી કરીને મને ખ્યાલ આવે કે કોણ કોણ જોવા આવ્યું હતું, અને જેથી કરીને તમારા મિત્રોને પણ આપજો અને નિરાંતે તમે સોલ્યુશન પણ જોજો. બંધારણની કલમ સત્તર અન્વયે અસ્પૃશ્ય નાબૂદી કરવામાં આવી, આ વિધાન ખરું છે, એ બનેલી ઘટના હતી. તો અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની છે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય છે કે આ ભૂલ ન થઈ જાય, કારણ કે આમાં ઘણી વખતે દિલ્હી લખાઈ જાય એવું બને, પણ આ ભોપાલમાં આવેલું છે. માનવ સંગ્રહાલય શહેરમાં આવેલું છે એટલે પ્રથમ પૂછવાનો સવાલ છે. ખાલી જગ્યામાં ભારત સરકારે વન્યજીવો માટે બોર્ડની રચના કરી તો કે ઓગણીસો ને બાવનમાં કરી. ત્યારબાદ છે પૃથ્વી છે એ જળનો મુખ્ય સ્ત્રોત તો કોણ છે? તો કે જળનો મુખ્ય સ્ત્રોત છે એ નદીઓ છે. તળાવો અને વૃષ્ટિ ન થાય એ નદીઓમાંથી સતત પાણી છે એ વહેતું રહેતું હોય છે, તો એ મુખ્ય સ્ત્રોત છે. આવો જ પ્રશ્ન બીજો એક મુખ્ય સ્ત્રોતનો આવશે, સૂર્યની વાત છે. નદીમાંથી ગ્રાન્ડ એન્ટિક નામે જાણીતું નહેરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ સવાલ કેટલાય સાચો જવાબ દીધો છે અને શું જવાબ છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખો કે અહીંયા ક્લિક કરી દીધું છે મેં, કાવેરી ઝડપથી થાય એટલા માટે. એક્સપ્રેસ હાઈવે માર્ગ પણ કહેવામાં આવે છે, તો દ્રુત ગતિ પણ કહેવાય છે, કારણ કે એક્સિડન્ટની સંભાવનીયતા પ્રમાણે ઘટનાઓ બનતી રહેતી હોય છે. ત્યારબાદ છે આપણને ખરો ક્રમ આપવાનો છે, તો રાષ્ટ્રીય સંગ્રહાલય છે આમાંથી ન્યૂ દિલ્હીમાં આવેલું છે. આ સાલારગંજ છે હૈદરાબાદમાં આવેલું છે. વડોદરાનું મ્યુઝિયમ તમે જોવા જાઓ તો શહેરના જેવા ગાયક વખતનું છે તે વડોદરાની અંદર જ આવેલું છે. તો આ તમને પહેલામાં અહીંયા જો ન્યૂ દિલ્હી તો ડી, તો આમાં ડી આવવું જોઈએ, બીજામાં સી, ત્રીજામાં આપણે વડોદરામાં બી કીધું છે તો અહીં બી છે. અને લાલભાઈ દલપતરામ છે એ અમદાવાદમાં આવેલ છે એટલે કે એ ચોથું છે, એમની અંદર ડી છે, ચોથાની અંદર એ છે, આ પેલો અમદાવાદ. તો આ આપણું આમાંથી જે વિકલ્પ સાથેનો પ્રશ્ન આવી રીતે નક્કી કરવાનો છે તેમાં વિભાગ બી છે એનો રાઈટ આન્સર થશે. અહીં આપણે પ્રશ્ન સત્તર તરફ જાય છે. સોળ પ્રશ્નના જવાબ કેટલા લોકોને સાચા છે, કારણ કે આમાંથી એમસીક્યુના પ્રશ્નો જો તમારા ખરા હશે તો એંસીમાંથી એંસી માર્ક આવવાની પૂરી સંભાવનાઓ છે. ત્યારબાદ છે અહીંયા બહુહેતુક યોજનાઓ અને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવાતા ક્રમે કયો વિકલ્પ સાચો છે? તો કે નાગાર્જુનથી શરૂઆત થાય, ત્યાંથી સાગર, નર્મદ, ચંબલ અને ભાખરા નાંગલ બેન, આ આપણે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફનો આખો રૂટ નક્કી કરવાનો છે, દિશા આપણે ગોઠવવાની છે ક્રમમાં, એ પ્રમાણે છે. બહુહેતુક યોજનાની નામ છે આ બધા. ભાખરા નાગલ યોજના છે, ચંબલ છે, નર્મદા યોજના છે, નાગાર્જુન યોજના છે. આ યોજનાને આપણે ક્રમમાં ગોઠવવાના છે. અઢારમો સવાલ છે, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? ભારતમાં લગભગ કેટલા ટકા? તો આપણે અહીંયા ચોર્યાસી ટકાનો આન્સર છે. ચોર્યાસી ટકા આપણે અહીંયા લખી શકીએ. ચોર્યાસી ટકા આનો આન્સર છે. અહીંયા દેખાતું નથી એટલે ટીક માર્ક કર્યું છે. ઉત્પાદનમાં ત્રણેય સાધનાઓ ઉત્પાદનમાં ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવામાં આવે છે? તો એને નિયોજન કહેવામાં આવે છે. પ્રશ્નના જવાબમાં ડી આવશે, નિયોજન. કઈ પદ્ધતિ મુક્ત અર્થતંત્ર કહેવામાં આવે છે? કઈ પદ્ધતિને મુખ્ય, તો કે બજાર પદ્ધતિને મુખ્ય અર્થતંત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ એક બે વાક્યમાં જવાબ દેવાના છે. અહીંયા આપણી પાસે આપણા આ વીસ પ્રશ્નો છે. હવે ચાર પ્રશ્નો એવા છે એના ટૂંકમાં જવાબ દેવા. ભારતે કુલ કેટલા, એકવીસમો સવાલ છે, ભારતે કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો આવેલો છે? તો મિત્રો સાત હજાર પાંચસો ને સોળ કિલોમીટર આવેલો છે. અને એ તમારા પ્રકરણ સત્તરની અંદર પેજ નંબર એકસો સત્તર ઉપર આ વાત છે એ આપેલી છે, જોઈ લેજો બરાબર. ગુજરાતમાં બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો એ પોરબંદરનું, સૌરાષ્ટ્રમાં આવેલું ગુજરાતનું જે બંદર છે એ પોરબંદર છે, ભાવનગર નહીં આવે એમાં. વિકાસશીલ રાષ્ટ્રો મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો કે ખેતી, કારણ કે આપણો દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે, એટલે આપણા વિકાસશીલ રાષ્ટ્રની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે એ ખેતી છે. શિક્ષણ, banking, વીમા આ બધી કંપનીઓ કેવી કામગીરી કરે છે? તો એ બધી સેવા કરે છે, એટલે સેવા ક્ષેત્ર તરીકે પણ લઈ શકીએ છીએ આપણે. ત્યારબાદ પાંચમો પાંચ પેજ તો કમ્પ્લીટ તમારા પહેલામાં જતા રહ્યા, ચોવીસે ચોવીસ. મિત્રો હવે ચોવીસે ચોવીસ માર્ક તમારા રેડી છે. તમે એટલી જ મિનિટમાં તાત્કાલિક આપણે જોઈએ તો દસ મિનિટની અંદર જ પેલું જોતા જોતા આપણા ચોવીસ પ્રશ્નો છે એનું સોલ્યુશન થાય છે. અને એક પ્રશ્નના તમે ગુણાંકન કરો તો પોણા બે મિનિટ જેવો સમય હોય, એની જગ્યાએ આપણે અહીંયા એક મિનિટમાં ત્રણ ત્રણ પ્રશ્ન કે ચાર ચાર પ્રશ્નો સોલ્વ કરેલા છે. ગુજરાતમાં ઉજવવામાં આવતા ઉત્સવોની માહિતી આપો. બે માર્કનો સવાલ છે મિત્રો. આપણે તો કેટલા બધા આમાં બધાના જવાબ અલગ અલગ હોઈ શકે. હોળી, નવરાત્રી, દિવાળી, તમે ગણેશ ચતુર્થી પણ ઉજવી શકો છો, દશેરા, ઘણા બધા તહેવારો આપણે અહીંયા લખી શકીએ. અહીંયા દિવાળી પણ આવે.
હોળી હમણાં નજીક આવવાની છે. ભારતના એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું, આ વિધાન સમજાવો. એટલે કે આ પ્રકરણ એકની અંદર આ વાત છે કે જુદી જુદી સંસ્કૃતિઓ છે, ભિન્નતામાં એક, વિવિધ ભિન્નતામાં એકતા આપણે કહીએ છીએ આપણી ભારતીય સંસ્કૃતિમાં. તો બધી સંસ્કૃતિઓને એકઠી થઈ અને વિવિધતામાં એકતા, આ વાતને ધ્યાનમાં લઈએ છીએ. કથકલી નૃત્ય વિશે માહિતી આપો તો કે કેરળનું છે અને કવિ લથોલ દ્વારા રજૂ થયું છે. આવી બધી વાતો કથકલી નૃત્યની વાત તમે એમાં રજૂ કરી શકો. મેં મેઇન મુદ્દાઓ લીધા છે. રાજસ્થાનનું બિકાનેર જળતરકામ માટે જાણીતું છે, આ વિધાન સમજાવવાનું છે. તો કે ત્યાં જળતર એટલે નાકની બુટ્ટી, કાનની બુટ્ટી, નાકની નથડી, આ બધી જે કલા કારીગીરી છે એ રાજસ્થાનમાં થતી હોય, ઇયરિંગ આ બધું થાય એટલે જળતરકામ માટે ખૂબ જાણીતું છે. એ એલિન્ટાની ગુફાઓ વિશે નોંધ લખો તો કે આ મહારાષ્ટ્રમાં આવેલી છે, ખાસ કરીને દરિયાની અંદર એટલે કે અરબ સાગરમાં આવેલી છે. નંબર વન ગુફાઓ જે છે એમાં કુલ ત્રણ સાત ગુફાઓ આવેલી છે. ધારાપુરીથી એ ઓળખાય છે, એમાં સાત ગુફા આવેલી છે. સાત ગુફામાં પહેલી ગુફા છે એમની અંદર ત્રિમૂર્તિ છે. પહેલી ગુફાની અંદર ત્રિમૂર્તિ છે. સ્વર્ગમાં બગીચાના પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન સમજાવો. તો આ ખાસ કરીને તાજમહેલ જ્યાં બંધાણો છે મુમતાજની યાદમાં, કોણે બંધાયો? તો કે શાહજહાંએ બંધાયો. અને ત્યાં એના વિશે ટૂંકનોંધ આપણે લખી શકીએ આખી આખી શોર્ટની અંદર. વન્ય સંરક્ષણ માટેના ઉપાયો જણાવો. તો વન્ય વન્ય સંરક્ષણ માટે શું કરવું જોઈએ? તો કે ભાઈ જંગલોના પ્રાણીઓની રક્ષા કરવી જોઈએ, પછી વૃક્ષો વાવવા જોઈએ, ખાસ કરીને એમાં પ્રાણીનો શિકાર થતો હોય તો રોકવો જોઈએ. ત્યાંના નિયમો બધા થયા છે. તમે ફરવા ગયા હોય તો હોર્ન ન વગાડી શકો, નીચે ઉતરી ન શકો, કારણ કે તમે કોઈ અવાજ કરો કે ટેપ કે વગાડો અને એ વન્યજીવ ભડકીને ભાગે ને એના શિંગડા હરણ વધારે પડતા હોય ને જાળીમાં સલવાય અને એ તરફડીને મૃત્યુ પામે. તો આ બધી એના નિયમો આવા બધા કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને એને જન્મ જંગલો બચાવવાની વાત છે, વૃક્ષારોપણની વાત છે, આ બધી વાતો એમાં આવે. પારિભાષિક શબ્દો બધા સમજાવવાના છે અહીંયા. સૌર ઉર્જા એટલે સૌર ઉર્જા તો આપણે વિજ્ઞાનમાં આવે તો પણ પ્રશ્ન છે. સૂર્ય દ્વારા ઉત્પન્ન થતી ઉર્જા, શું ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે અને એ આપણે એમાંથી તમામ પ્રકારની ઉર્જાઓ મેળવીએ છીએ. અત્યારે પણ આપણે solar light, solar heater, solar cooker, solar water cooker બધું આપણે લઈએ છીએ. એમાં ભરતી શક્તિ એટલે શું? ભરતીને વોટ દ્વારા જે આપણે આવે છે, ચંદ્રને આધારે ઘટનાઓ બને છે કે એમાં જે ભરતી આવે ત્યારે જે મોજું આવે, પાણી આવે ને એના કારણે જે ટર્બાઇન ફરે ને એમાંથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થાય થર્મોડાયનેમિક્સના નિયમ મુજબ, એ ભરતી શક્તિની વાત અહીંયા છે.
એટલે કે સામુદ્રિક ઉર્જા છે. સીસાના ઉપયોગ જણાવો. તો આ સીસા છે મિશ્ર ધાતુ છે, ખાસ કરીને વીજળીના તાર બનાવવામાં, સ્ટોરેજની બેટરી બનાવવાની હોય તો એમની અંદર પણ એનો ઉપયોગ થતો હોય છે. ખનિજ ની અંદર ગેલેના તરીકે પણ ઓળખાય છે. મને ઓળખો ટસર. ટસર એ એક રેશમનો પ્રકાર છે, ખાસ કરીને નાયલોનની અંદર જે કીડાઓ દ્વારા રેશમ બનતું હોય તો એ રેશમના કાપડ બનાવવામાં એનો ઉપયોગ થાય છે, તો એનું નામ છે ટસર. બીજું છે એસ એ I L, એટલે લોખંડ ઉત્પાદનની અંદર આમ કહેવાય કે Steel Authority of India, S A Steel Authority of India, એટલે કે લોખંડના ઉત્પાદન માટે, પોલાદ માટે ખાસ કરીને આ જે નિર્માણ થાય છે એ ઓથોરિટી હેઠળ આ કામ થતું હોય છે. છઠ્ઠો સવાલ છે, ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ તો સવાલ પૂછ્યો છે આપણને કે ઇલેક્ટ્રોનિક્સ વિશે સમજાવો. તો ઇલેક્ટ્રોનિક્સ માટે આપણું બેંગલુરુ છે એ, એટલે કે બેંગ્લોર સિટી છે, જ્યાં મારો દીકરો આજ સરસ મજાની જોબ કરી રહ્યો છે, જ્યાં બેંગ્લોરને સિલિકોન વેલી પણ કહેવામાં આવે છે, જ્યાં સિલિકોનનો ઉપયોગ ખૂબ મોંઘી ધાતુ છે. અને આખું વાતો ને તો સિલિકોન વેલી આખી એક નામ છે એનું, પણ સિલિકોન ધાતુની પણ વાત આપણે જાણતા હોવા જોઈએ. સૌથી મોંઘામાં મોંઘી પ્લેટિનિયમ. અહીંયા હાર્ડવેર, સોફ્ટવેર આ બધાનો વિકાસ ખૂબ થયો છે, એટલે ત્યાં જો એ હબ હબ થાય તો આખા ભારતનો વિકાસ રૂંધાઈ જાય. તો આ ત્યાં એનું હબ ગણવામાં આવે છે ટેકનોલોજીનું. આ ઇલેક્ટ્રોનિક્સ તમામ વાતો છે એ ત્યાંની સમજાવી શકીએ, એમાં તમારા પાઠમાં પણ આવે છે. આતંકવાદની આર્થિક અસરો થાય. હવે આતંકવાદ કોઈ દેશ ઉપર થયો તો શું થાય? તો કે એનું અર્થતંત્ર તૂટી પડે, શિક્ષણ તૂટી પડે, એની અર્થવ્યવસ્થા તૂટી પડે, ખૂબ મોટું નુકસાન થાય. શિક્ષણમાં બાળકો નિશાળે જઈ ન શકે, કેટલા લોકો વિદેશમાં ગયા, હમણાં હુમલા થતા આપણે ભારતના પાછા આવી ગયા હતા. તો આ બધી વાતો આપણે લખી શકીએ. સમાજ ઉપર અસર થાય, શિક્ષણ ઉપર થાય, સ્થળાંતર થાય, લોકો એક જગ્યાએ બીજી જગ્યાએ ભાગી જાય, બીજું ત્યાં બીજી જગ્યાએ જાય તો ત્યાં રોજગારી ન મળે, બેરોજગાર થાય, તો એની ખૂબ બધી અસરો છે. ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની બંધારણીય જોગવાઈ ક્યાં? તો અનુસૂચિત જનજાતિ એટલે ટ્રાઇબલ ટ્રાઇબના જે કહેવાય ને એસટી કહેવાય, વનવાસી ને આદિવાસી લોકો, એના રક્ષણ માટે તેને જમીન આપી હોય તો જમીન છે એ કોઈને વેચી નાખે તો એની પાસે કોઈ પડાવી ન શકે, તો જમીન ધારાઓ એના છે. વેપાર ધંધો છે એનો ટકી રહે એના માટે પણ સરકાર પ્રોત્સાહન આપતી હોય. આ બધા કાયદા જે લાગુ પડે એની વાત ત્યાં આવતી હોય છે. સી વિભાગ છે. આ આ જે ચિત્ર છે એ ક્યાંનું છે? તો આ મિત્રો આ ચિત્ર તમારે ટેક્સ્ટ બુકમાં કોણાર્કનું સૂર્ય મંદિર છે અને એ રથ જેવું જોવા મળે છે તમને. તો અહીંયા સવાલ પૂછ્યા કે આપેલ ચિત્ર ક્યાંનું છે? કોણાર્કનું સૂર્ય મંદિર છે, ઓડિશામાં આવેલું છે અને રથ આકારનું છે. ત્રણ મુદ્દા લખો, ત્રણ માર્ક તમને મળે. એકદમ સહેલો સવાલ પૂછ્યો છે.
સારનાથનો સ્તંભનો પરિચય આપો. તો સારનાથનો સ્તંભ એટલે આપણો જે સિક્કાની અંદર અશોક સ્તંભ જે કહીએ છીએ ત્યાં એમાં શું હોય, સિંહની આકૃતિ ચાર હોય, એમાં અશોક ચક્ર હોય, એના આરા કેટલા હોય તો આપણે ચોવીસ આરા હોય, એમાં સત્યમેવ જયતે લેખ હોય, એમાં બીજું પ્રાણીઓ પણ બતાવ્યા છે. એ બધી ચર્ચા આપણે અહીંયા કરવાની હોય. વલ્લભ વિદ્યાપીઠ વિશે નોંધ લખો. મિત્રો આ બધા આઈએમપી પ્રશ્નો આપેલા છે એમાંથી જ છે કે ગુજરાતની અંદર ભાવનગરમાં આવેલી છે, એમાં ખાસ બૌદ્ધ ધર્મની અંદર વાતો રજૂ થઈ છે. દાન મળે એટલું જ લોકો આખું એના વિદ્યાર્થીઓ લેવા જાય, એમાંથી ચાર કે પાંચ ઘર લે, એમાંથી જેટલું મળે એટલું જ એ પોતે આરોગતા. અને ખાસ કરીને એના રાજા જે છે એ એને ખાસ કરીને આશ્રય આપતા. આ ખાસ નામ છે નેમક વેશના જે રાજા હતા એણે ખૂબ મોટું દાન આપેલું હતું. આવું બધું વર્ણન તમારે ત્યાં એમાં આપી શકીએ. ખાસ કરીને એકતાલીમો પ્રશ્ન છે, ભૂમિ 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 સંરક્ષણના ઉપાય લખો. તો એમની અંદર પડતર જમીન છે, પૂરને કારણે સ્થાનાંતરિત કરવું, પશુના ચરણની અંદર નિયંત્રણ કરવું, આ મતલબ કે ભૂમિ એટલે આપણી ધરતીના રક્ષણ માટે શું શું કરવું જોઈએ, કે જ્યાં ચરિયાણ હોય તો બધા ચરી ન જાય એના માટે યોગ્ય નિયંત્રણ કરવું જોઈએ. ભૂમિનું સંરક્ષણ, આપણે જમીન હોય તો આપણે શું કરીએ, તો વાડ કરીએ છીએ આપણે, બરાબર. આ તો આખા દેશની વાત છે. તો એમાં પડતર જમીન હોય એ નકામી ન પડી રહી એમના, તો એમાં વૃક્ષો વાવી દીધું તો એમાંથી ઘણા બધા ઉત્પાદન થઈ શકે છે. પડતર જમીનમાંથી પણ આવકનો સ્ત્રોત ઉત્પન્ન થાય, પૂર અને સ્થાનાંતરિત ન થાય એના માટે એને એવી રીતની જગ્યા આપી છે કે પૂર આવતું પાણી એક બાજુ જતું રહે એવી એક જાતની ટ્રાઇફલ દિવાલો બનાવવી જોઈએ. આ બધી વાતો છે એમાં આવે. ત્રણ પ્રકારની જમીન ઓછી ફળદ્રુપતા ધરાવે છે, કારણ આપો. કારણ કે એ રેતાળ હોય, સૂકી હોય, ખાસ કરીને અર્ધ સૂકી પણ જોવા મળે છે ને એ ખાસ પશ્ચિમ ભારતની અંદર આવેલી હોય છે, જ્યાં સિંચાઈની સગવડતા ઓછી જોવા મળતી હોય છે. વૈશ્વિકરણ વિશે ટૂંક નોંધ લખો. વૈશ્વિકરણ એટલે શું? ભારતની જે આર્થિક નીતિ છે એ અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડી દો. તો આ અર્થતંત્રને સાથે જોડી અને જે નફાના લાભો જે છે એ એને કારણે જે થાય, એકબીજાને એકબીજા બે એક દેશ બીજા દેશ સાથે વેપારીકરણ થાય તો એની વસ્તુ ત્યાં જાય, એની વસ્તુ અહીંયા આવે, તો અર્થતંત્ર મજબૂત થાય, લોકોનો એના ગેરફાયદા પણ છે, બેકારી પણ ક્યાંક વધી શકે, એવું બની શકે, ગરીબી આવે, આ બધી વાતો દૂર થાય, ક્યાંક આ ઘટનાઓ પણ બને. ભારતીય અન્ન છે એ બહાર જાય પણ બહારનું અન્ન ભારતમાં આવે તો ભારતની અંદર ઉત્પન્ન થતું અન્ન છે એ એને આ કરાર મુજબ લેવું પડતું હોય. તો ઘણા બધા ફાયદા ગેરફાયદા તમારા ટેક્સ્ટ બુકમાં આપ્યા છે, એ પ્રમાણે લખી શકો તમે. આ સિમ્બોલ આપ્યા, આઈએસઆઈ નો સિમ્બોલ આપ્યો, સારો સિમ્બોલ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ છે, અને બીએસઆઈ છે. આપણે હમણાં જ આનો એક કાર્યક્રમ ઉજવ્યો હતો અને સરસ મજાનું ભારત સરકાર હવે બાળકો ઉપર આ કામ કરી રહી છે. બીજું આ એચએસીપી છે, બીએસઆઈનો જ આ એક માર્કો છે જે એનાલિટિક કરીને ક્રિટિકલ કંટ્રોલ પોઈન્ટ ઉત્પાદન જે છે એની અંદર આ લોકો છે હોલમાર્ક છે અથવા તો એની ચકાસણી કરીને એ આપતા હોય છે, તો એનું આ નામ છે. બીજું કરીને આ બીએસઆઈનો હોલમાર્ક છે, બ્યુરો ઓફ ઇન્ડિયા સ્ટાન્ડર્ડ જે છે એ તમને કોઈ પણ રેડ કરીને અથવા તો એની સ્ટાન્ડર્ડતા શું હોવી જોઈએ, દરેક વસ્તુની સ્ટાન્ડર્ડ, પેન છે તો પેનની એક સ્ટાન્ડર્ડતા હોવી જોઈએ, એ સ્ટાન્ડર્ડતા કોણ નક્કી કરે, શું હોવી જોઈએ, એટલું એટલું હોય તો જ ઉત્પાદન કરી શકે. આવું થતું હોતું નથી, પણ આવું થશે અને એ બહુ મોટા પાયે કામ થઈ રહ્યું છે. એવી એક આ બીએસઆઈ કંપની છે અને જે ભારત લેવલે સરસ મજાનું કામ કરી રહી છે. ભારત ભાવ વધારાને કારણે શું પ્રશ્ન થાય? તો કે ભાવ શેને કારણે વધે છે? તો સંગ્રહખોરી કરી હોય ભાવ વધારો થાય. નાણાકીય પ્રક્રિયા છે એટલે સરકાર દ્વારા ભાવ વધારો થાય. તો સંગ્રહખોરી છે, કાળું નાણું છે એને કારણે થાય. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ એવું બધું અતિવૃષ્ટિ થાય, વસ્તીનો વધારો થાય, જથ્થો વપરાશ વધે ને ઉત્પાદન ન હોય તો પણ આ ભાવ વધારો છે એ આવે. મહિલાઓના કલ્યાણ માટે ભારતે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી? તો મહિલા માટે મહિલા સશક્તિકરણ બે હજાર એકનું વર્ષ ઉજવવામાં આવ્યું. ખાસ કરીને શિક્ષણની અંદર, આરોગ્યની અંદર, બેટી પઢાઓ બેટી ભણાવો, આ બધી બેટી આ બેટી બચાવો, આ બધા ઘણા બધા કામો જે છે. બેન સગર્ભા સગર્ભાવસ્થામાં જેને પૌષ્ટિક આહાર મળે, બાલ મંદિરમાંથી એને પૌષ્ટિક આહાર મળે, સગર્ભાવસ્થા દરમિયાન બાળકનો જન્મ થાય તો એને એક ગાડી સ્પેશિયલ મૂકવા જાય, ઘણી બધી વાતો એમની અંદર છે, એ યોજનાઓ આમાં લખી શકે. વિભાગ ડી મિત્રો આ બધા પ્રશ્નો છે રસાયણશાસ્ત્રનો, અને આ બધા પ્રશ્નો હમણાં તમને બતાવ્યા છે, એ બધા પ્રશ્નોમાં પૂછાઈ ગયેલા છે. બેઠું બેઠું પેપર છે, આવતે વર્ષ વાળા પણ એ સરસ રીતે તૈયાર કરે. ખાસ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરીને તમારા મિત્રોને પહોંચાડજો. મિત્રો આજે વિજ્ઞાનનું પણ સી ડી ના પ્રશ્નો ડી ના મુકાઈ ગયા, બી અને સી ના પ્રશ્નો મુકાયા, વેબસાઇટ ઉપર તમે બધું મૂકેલું છે. આગળના ત્રણ વર્ષના પેપર પણ સોલ્યુશન કરી લેજો અને બોર્ડે આપેલું જે મેઇન પેપર છે એનું પણ આપણે સોલ્યુશન કરવાના છે. ખાસ એના જેવા પ્રશ્નો પણ મૂકશું, જેથી કરીને તમે જોજો. આવતીકાલે ફરી વખત લાઈવ થશે.